એ હંધાય ખેડૂત મિત્રોને અમારા રામ રામ. આજે આવી ગયો તો વાહુ કરવા, તે મેં કીધું નવરો હતો થોડીક ઇન્ફોર્મેશન દેતો જાઉં. તો આજે આપણે વાત કરવાના છીએ કે એવા પાક વિશે કે જેનું પાંચથી છ વર્ષ પહેલાં ગુજરાતમાં અને સૌરાષ્ટ્રમાં નામો નિશાન નહોતું અને આજે ટ્રેન્ડિંગમાં હાલે છે. પાકનું નામ છે કલોંજી. કલોંજીનું સાયન્ટિફિક નેમ તમને ખબર છે? અરે નો ખબર હોય તો હું કહી દઉં, નેગોલા સેટિવા. અને કલોંજી શિયાળુ સિઝનનો પાક છે, મીન્સ કે અત્યારનો, અને ઓક્ટોબર અને નવેમ્બરમાં એનું વાવેતર થાય છે, કે જે નફાકારક તો છે પણ આરોગ્યની દ્રષ્ટિએ અમૂલ્ય પણ છે. એવું કહેવામાં આવે છે કે મૃત્યુ સિવાયનો કોઈ પણ ઈલાજ એ કલોંજીથી થઈ શકે, કે એને ભૂખરી અને કાળી જમીન વધારે માફક આવે છે. અને વાવવાની વાત કરીએ તો બારસોથી પંદરસો ગ્રામ વીઘે વાવવાનું હોય. અને હવે ભેગી ખાતર નાખવાની વાત કરીએ તો સાણિયું ખાતર ને એનપીકે ખાતર વાવો તો ઉત્પાદનમાં સારું રહે. વાત કરીએ રોગ જીવાતની તો ખાસ કંઈ રોગ જીવાત એમાં આવતા નથી, પણ જો પાનની કોર બળતી હોય અથવા ભૂખરી થતી હોય તો બેક્ટેરિયામાં વાત કરીએ તો ટાઇકોડોમા વિરીડી અને બાકી કાર્બનડિઝમ મેન્કોઝેબ. અને બીજી વાત કરું કે અલ્ટરનેરિયા બ્લાઇટ એટલે કે મોલોમસી દેખાતી હોય તો ઓલું શું કહેવાય પેલું આપણે થાયોમિથોક્ઝામ ઇમિડા અથવા ટોલ્ફિન પેરેડ વાપરી શકો. પછી ઈળું આવે દોડવામાં તો ઇમામેક્ટિન ને ક્લોનેટોન એ પર તો છે જ આપણી પાસે. હવે વાત રહી કે કલોંજી પાકે ક્યારે, હવે એ તો વાતાવરણ ને જમીન ઉપર આધાર રાખે, પણ એકસો વીસથી દોઢસો દિવસની અંદર તો પાકી જ જાય. અને ઘણા બધા ખેડૂત મિત્રોનો એવો પ્રશ્ન હોય કે આ કલોંજી મેં વાવી તો સી, પણ એનો ઉપયોગ ક્યાં થાય છે? તો કલોંજીનો ઉપયોગ દવા, મસાલા અને તેલ ઉદ્યોગમાં થાય છે. અને હવે કાંઈ કલોંજી વિશે બાકી રહી ગયું હોય તો કોમેન્ટમાં કહેતા જઈજો, હું એનો જવાબ આપી દઈને. અમારે અહીંયા હાવેજનો ત્રાસ બહુ છે, પાસે આવી જાય ને તો ખબર નહીં પડે. તો હવે હું જાઉં હાવેજનું ધ્યાન રાખવા, અને તમે વીડિયો લાઈક કરતા જાજો. એ ઊભા રહી ગયો. બાકી તમને તો ખબર જ છે ને કે પ્રીત ગુજરાતની ધરતી ઉપર રહે હે અને ખેતરે ખેતરે ભાળે એવું કે હે. હાલો હું જાઉં.